હલો, એ સરપંચ,
હા. હા બોલો.
એ ઓલા છોકરાને અહીંયા મોકલો હો પંચાયતે,
કા શું કામ હે?
કૂપન અને આધાર કાર્ડ લઈને મોકલો હે.
હા, રાશન લેવાનું બાકી છે.
તો અરે ના, રાશન હું આ સંક્રાંત નથી આવતી?
તો હા હા
હા, તો મને તલાટી મળ્યા હતા, તેને મને કીધું કે છોકરાને મોકલજો કે કૂપન ને આધાર કાર્ડ લઈ અને પંચાયતે મોકલજો સરપંચ પાસે, કે એક સભ્ય દીઠ પાંચ પાંચ પતંગો આપે છે કે સભ્ય દીઠ પાંચ પાંચ પતંગો, અમારી ચાર જણાની સભ્ય છે ને, હા તો બે પતંગો છોકરાને આપી દેજો, કૂપન ને આધાર કાર્ડ લઈને મોકલો હે પંચાયતે.
હા. હે, શું આપે? હા, એ કીધું કીધું કોણે કે આવું મળે છે અહીંયા?
અરે તલાટી ભેગા થયા તો મને કીધું સરપંચને કહેજો આપશે કે. મેં એને કીધું કે
એટલે કઈ કૂપનમાં કોઈ તમને પતંગો આપેલા?
એટલે ભાઈ આપે જ ને, કાન આપે, અત્યારે સરકાર બધું આપે છે.
એટલે તમે હાલી નીકળ્યા હો ગામમાં. હવે અત્યારે હું કઈ બોલતો નથી, એટલે તમે ઊંધું ઊંધું દરેક બાફા મંડો હો બધું.
એટલે ભાઈ મને લાગે તમારે ખાઈ જાવી લાગે ભાઈ, હે ને જયારે
એ કઈ ગામમાં કોઈ દી જોયું કે કોઈ દી કોઈ કૂપન ઉપર પતંગો આપી હોય?
અરે ભાઈ એ તો સરકાર છે, એ તો બધું આપે, ખાંડ ચોખા દૂધ પાણી તેલ બધું આપે, પતંગો આપે, એમાં શું વાંધો તમને?
કાંઈ નો આપે.
તમારે દેવી કે નથી દેવી?
કોઈએ એવી કઈ સ્કીમ બહાર નથી પાડી, બરાબર? આવું કઈ આપતું નથી. તમે હે ને ભાઈ દર વખતે મને કયો કે કૂપન ઉપર ભજીયા આપો, કૂપન ઉપર ઓલું આપો, દર વખતે માગો હો.
ટૂંક ટૂંકમાં તમારે પતંગો ખાઈ જાવી એમ કયો ને.
આ વખતે પતંગ માગી. એ જે હોય બરાબર, તમે ફોન રાખો, કઈ નથી દેવાનું.
ના ના, તો એક કામ કરો, તમારા પૈસા આપી દ્યો.
હું શું કામ આપું?
એટલે તો સરકાર ના દે તો તમે આપો.
અરે સરકાર દે કે ન દે, પણ અમે કઈ પતંગો દેવા બેઠા? તમે વાત તો જો કરો. હાવ હવે ગધેડા તાવ આવે એવી.
આપો ગધેડાને.
Oh.